नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેરમાં સ્વજનની સ્મૃતિમાં પક્ષીઘર બનાવવામાં આવ્યું. પર્યાવરણ સંરક્ષણ અને જીવદયા પ્રત્યેની લાગણીને સાકાર કરતી એક સરાહનીય પહેલ ઓડ ગામે જોવા મળી છે. સ્વર્ગસ્થ અંબાલાલભાઈ તથા સ્વર્ગસ્થ લલિતાબેન પટેલની સ્મૃતિમાં તેમના પરિવાર દ્વારા તૈયાર કરાયેલ પક્ષીઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પક્ષીઘરનું લોકાર્પણ આણંદ જિલ્લા ભાજપ મહામંત્રી જગતભાઈ પટેલ, ઓડ નગરપાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, ચિતરંજનભાઈ પટેલ, હિમેનભાઈ પટેલ, યોગીભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વિદ્વાન જીગરકુમાર જાની મહારાજ દ્વારા વિધિસર પૂજા કરાવવામાં આવી. આ પ્રસંગે દાતાશ્રીનો પરિવાર, ઓડ નગરપાલિકા કાઉન્સિલરો, ઓડ ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, સેવાભાવી વડીલો, યુવાનો, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં મલાવ ભાગોળ રામનાથ મંદિર પાસે વિક્રમ સંવત બે હજાર બ્યાસી મહાસુદ આઠમ સોમવાર ખોડિયાર જયંતી તથા પ્રજાસત્તાક દિન છવ્વીસ એક ભાગ્યા છવ્વીસના રોજ સ્વર્ગસ્થ અંબાલાલભાઈ ઉમેદભાઈ પટેલ તથા સ્વર્ગસ્થ લલિતાબેન અંબાલાલ પટેલ અંબાજી માતાના મંદિર પાછળ ઓડ હાલ યુએસએના સ્મરણાર્થે તેમના પરિવારના હાર્દિક યોગદાનથી પક્ષીઘરનું નિર્માણ કરવામાં આવેલ છે. તેમના પરિવાર હસ્તે ચિતરંજનભાઈ અંબાલાલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ અંબાલાલભાઈ પટેલ, રવિન્દ્રભાઈ અંબાલાલભાઈ પટેલ, મુકુંદભાઈ અંબાલાલભાઈ પટેલ, મુકેશભાઈ અંબાલાલ તથા પટેલ રેખાબેન પટેલના હસ્તે આ પક્ષીઘર સમર્પિત કરવામાં આવ્યું. પક્ષીઓના આવાસ અને દાણા પાણીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓ ઠંડકવાળી જગ્યામાં રહી શકે તે આશયથી ઓડમાં જીવદયા પ્રેમીઓના પ્રયાસથી આ કાર્ય સિદ્ધ થયું. સ્વર્ગસ્થ અંબાલાલભાઈ પટેલના પરિવારે વિચાર્યું કે અમે ભગવાનની કૃપાથી આર્થિક રીતે સક્ષમ છીએ, શા માટે આ અબોલ જીવો માટે કામ ન કરીએ? પક્ષીઓ આપણી પાસે મદદ માંગી શકતા નથી, પરંતુ આપણે આગળ વધીને તેમને મદદ કરવી પડશે. એવા શુભ આશયથી પટેલ અરુણભાઈ મુખીના વિચાર સાથે આ દાતા પરિવાર સંમત થયા અને આ પક્ષી ઘર નિર્માણ પામ્યું. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
સ્વર્ગસ્થ અંબાલાલભાઈ ઉમેદભાઈ પટેલ પરિવાર ખોડિયા સંભળા તરફથી આપણા ઓડના આંગણે પક્ષીઘરનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તે બદલ ઓડના સર્વે નગરજનો તે પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તેમના પરિવારના ચિત્તરંજનભાઈ અંબાલાલભાઈ પટેલ તેમજ ભૂપેન્દ્રભાઈ મુરજીભાઈ પટેલ અત્રે ઉપસ્થિત છે.
સ્વયં સુગતિનાં ભુવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં દદયાં હૃદયેષુ બુદ્ધે શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવસ્ય લજ્જા માં ત્વાં નતાત્મપરિચરિતાनि તવાત્મ્યાनि સર્વેષુ દેવ સુરદેવગણામૃતેષુ એતો સમ જગતાં ભાભ્યાય નમઃ, ઉમા મહેશ્વરાભ્યાય નમઃ, સચિત પુરંદંતાભ્યો નમઃ, લક્ષ્મીનારાયણાય નમઃ, માતા પિતા ચ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, કંતસ્ય શિરો નમઃ. લંબોદરશ્ચ વિક્તો વિઘ્નનાશો વિનાયક, ધૂમ્રકેતો ગણાધક્ષો બાલચંદ્રો ગજાનનઃ. દ્વાદશેતાનિ નામાનિ ય પઠે સુયજાભવે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નતસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવ શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયે સર્વશ્વેતાં કૃતશ્વેતામપરાજય શ્વેતામિન્દ્રશ્યામો હૃદયસ્થો જનાર્દनं વિનાયકં ગુરુમાણુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતી બ્રાહ્મ્યાદો સર્વકાર્યાય સિદ્ધય. સર્વદેવતાભ્યો નમઃ. તથા વૈષ્ણવિકાદેવેભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વકં ધ્યાનામિ ચિંતયામિ કરોમ્યહં. સુરદ્રવી મલ્યે રત્નસિંહાસહસ્तं દુર્ભીપાશાङ्કુશિભ્યાભવિષદં ચંદ્રમૌલેં ત્રિનેત્રં ધ્યાયે શાન્તિશં ગણપતિમમलं શ્રીસમેત પ્રસન્નમ અમા ગજાનनं ભૂતગણાધિસેવિતાં કપીતજમ્બો ફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં. સ્મરણ કરી આપવાનું. ધ્યેય સદા નમસ્તુભ્યં પ્રભાકરણ નમસ્તે સૂર્યનારાયણાય નમઃ. જે ધરતી પર બેઠા છે ધરતી માતાનું સ્મરણ કરી આપવાનું.
એમની ઈચ્છા હશે તો આ કાર્ય તમારું સફળ થશે. ધરતી માતા પગે લાગવાનું. ઓમ આમ પૃથ્વી દયા ભૂતા તમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. દીપસ્દેવાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારાંતરે નમસ્કારાં સમર્પયામિ. શ્રીમતી વરદો ભવતઃ. દેવ તારાબलं ચાંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવ બलं તદેવ લક્ષ્મીપતે દેવયુગ સ્મરામિ. શ્વાસનભાવે નક્ષતાનાંતરે અક્ષતાनं સમર્પયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ. ધ્યાન રાખી દો. અંકુશભદ્રાય સર્વાય વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ ઇતિ અભિમંત્રેણ પૂર્યકરમ. શ્રી મહાગણાત કુંભ સ્નાનાંતરે શુદ્ધાત્મજલમ સમર્પયામિ. ચાલુ ચાલુ પાણી ચડાયા કરો. શ્રી નારદુવાચ પ્રણમ્યં શેષાદેવં ગૌરીપુત્રં વિનાયકં વાસસી પતિગૃહ્યતામ. તેમ લત્તે વસ્ત્રાંતરે વસ્ત્રં સમર્પયામિ. ઉપવિષ્ટાંતરે ઉપવિષ્ટં સમર્પયામિ. સુપવિત્ર વરદો ભવતઃ. ઓમ શિખંડં ચંદनं દિવ્યં ગંધવારં સુમનોહરં વિલેપરં સુરોશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતામ. અખિलं ચ આનંદં ભૂતગણાધિસેવિતાં કપીતજમ્બૂફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજં. શ્રી મહાગણાધિપતये નમઃ. મુખ્યભો વિશિષ્ટપૂજनं ચ મહાં કરિષ્યે. સદસ્યદેવતાભ્યો નમઃ. પૂજનાંતરે પૂજनं ચ મહાં કરિષ્યે. મંત્રહીनं ક્રિયાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદનાય નમઃ. પ્રક્ષાલયાત મુખં પ્રક્ષાલયાતઃ પરમદગંધં સમર્પણામિ. ગૌરવ કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવં ભવામી સહિतं નમામિ. મંગલં ભગવાન દિવ્યાં ચક્ષાભિવંદનઃ આરાધિકં ભગવાને વંદનમ આત્માભિચક્ષાભિવંદનમ સમર્પણામિ. આત્મ ઘણી વખત ઊંધો ચડતો થઈ જશે. પ્રેક્ટિસ ના હોય એટલે તમારે આવી જાય. પાંચ કર. ઓમ સૌરીમ કલ્યાણમારોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. અક્ષદાનમ સમર્પણામિ. શ્રીફળ આપણે વધારી દો. લઈ લો. પીવાથી તો કઈ કરી.
તમેવ માતા ચ પિતાસ્તમેવ તમેવ બંધો ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વં મમ દેવ દેવમ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. હરિ. હા.
તેમજ અહીંયા ઉપસ્થિત ભૂપેન્દ્રભાઈ મુરજીભાઈ પટેલનું સ્વાગત કરશે હરિ ફાઉન્ડેશનના યોગીભાઈ પટેલ. આણંદ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલનું સ્વાગત કરશે ઓડ શહેર માજી ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ. શ્રી જગતભાઈ પટેલ મહામંત્રી પદે રિપીટ થયા છે, તે બદલ ઓડ ભાજપ શહેર પરિવાર તેમજ સમગ્ર ઓડ નગરજનો તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. અહીંયા ઉપસ્થિત ઓડ નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ પટેલનું સ્વાગત કરશે હરીશભાઈ વલ્લભભાઈ પટેલ. હરીશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. નાસ્તો રાખેલ તો નાસ્તાને નહીં આપી દઉં.
આજે પક્ષીઘરના વિમોચન પ્રસંગે સ્વ અંબાલાલ ઉમેદભાઈ પટેલ હતા લલિતાબેન અંબાલાલ પટેલના પરિવારજનો દ્વારા પક્ષીઘરનું નિર્માણ થયેલ છે, તેની પૂજા કરીને તેને ખુલ્લું મૂકવામાં આવેલ છે. તે પ્રસંગે ભૂદેવે હમણે એક આરતી કરાવતા, પૂજા કરાવતી વખતે એક વિષય એવો બોલ્યા કે આ કામ આજે પૂર્ણ થયેલ છે. એકચ્યુઅલી આ કામ આજે શરૂ થયેલ છે. પક્ષીઘરનું નિર્માણ થઈ ગયું છે. પક્ષીઓ સમાજ જીવનમાંથી લુપ્ત થતા જાય છે, ઓછા થતા જાય છે. રાજકીય પક્ષમાં જ રહીને કોઈ સેવાકીય ભાવ સાથે જોડી શકો કે જોડાઈ શકો એવું છે નહીં. સમાજ જીવનમાં રહીને પણ સમાજને આપણને શું પાછું આપી શકે છે? સમાજ આપણને ઘણું બધું આપે છે, સારા મિત્રો આપે છે, સારા સંબંધો આપે છે, પ્રસંગોપાત સારા ગોડા પ્રસંગમાં ઉપસ્થિતિ સાથે આપણને એક હૂંફ આપે છે. તો એમાં આપણે પરત શું આપી શકીએ? એટલે આજે આ પક્ષીઘરનું જે નિર્માણ થયેલ છે તે પક્ષીઓ જેટલા ખાના અંદર છે, જેટલા ઘર એમના બનાવેલા છે, તે દરેકમાં પક્ષી પોતાનો વસવાટ કરે અને ઉત્તરોત્તર અહીં ઘડી ઓડમાં પક્ષીઓની સંખ્યા કેમ વધારી શકાય તેની માટે ઓડ ગામના જે જુવાનીઓ અહીં બેઠા છે એ એની માટે કંઈક કામ કરે, કંઈક પ્રયત્ન કરે, વૃક્ષો વધારે વાવે, પોલ્યુશનથી થોડું ફ્રી રહેવાનું થાય. પાણીનો બગાડ પણ આપણે એટલો જ કરીએ છીએ. અત્યારે હું ગામમાં આવ્યો તો ડામર રોડ ઉપર પાણી મેં બે ત્રણ જગ્યાએ જોયું. તો નગરપાલિકા ડામર રોડનું નિર્માણ કરે પણ ડામરને પાણીને હાથવેર છે. તો આપણે પાણી બચાવીશું તો આપનારી આવનારી પેઢી જે આપણે જે રીતે જીવી શકીએ એ રીતે જીવી શકશે. એટલે પ્રકૃતિ માટે પણ આપણે પ્રેમ રાખીએ અને દાતાઓશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું સારું કામ તેમને અહીંયા ઓડ નગરમાં પરિપૂર્ણ કર્યું છે. અને આપણા ઓડના નગરના બધા જ લોકોની જવાબદારી બને છે કે ઓડ ગામ માટે આપણે જેટલું પણ સારું કરી શકતા હોય, જેટલું પોઝિટિવ કરી શકતા હોય, સમાજ જીવન માટે જેટલું પોઝિટિવ કરી શકતા હોય તે આપણે બધાએ સાથે મળી કરવું જોઈએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
इस वीडियो को लाइक करें, हमारे।